નારદજી પધાર્યા, આવ્યા હિમાલયના દ્વારે અને હિમાલયજીએ કીધું કે અમારી કન્યા છે ને, એમના માટે વર હવે શોધવાનો છે આપણે. નારદજીએ કીધું કે વર તો મળશે, પણ આખા શરીરે ભસ્મ વાળો, દિગંબર, જટા જૂટ લિબાસ વાળો મળશે. તમારે દીકરીના નસીબમાં આવો વર છે. ભૂતડા એની આગળ પાછળ ભમતા હશે. મેનાજી અંદર હતા મહેલમાં, એમણે સાંભળ્યું ને એમને તો ધબકારો હાયકારો થઈ ગયો. મારી દીકરી રાજકુમારી અને મારી દીકરીને આવો વર મળશે, એનું નસીબ આવું છે. મેનાની આંખમાં આંસુ આવ્યા. માં પોતાની દીકરીને આવો વર મળે કઈ માને ગમે? નારદજીને આવીને માં મેનાએ પગના પ્રણામ કર્યા છે, હાથ જોડીને કીધું છે, આ આજીજી કરી છે, અરજી કરી છે, પ્રભુ દેવર્ષિ, તમારે જોવામાં ભૂલ થઈ હશે, જરાક ફરીથી એકવાર જો ને મારી દીકરીના લલાટમાં કે એને ખરેખર આવો પતિ મળશે. માની આંખમાં જળજળિયા છે અને નારદ મુનિ ત્યાં હાસ્ય કરીને ફરીથી વીણાનો ઝનકાર કરી રહ્યા છે. નારાયણ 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 નારાયણ. હિમાલય જઈએ સવાલ કર્યો છે કે કા દેવર્ષિ નારદ, તમે હસો છો? આટલી ગંભીર વાત પર તમે હસી રહ્યા છો? નારદજીએ કર્યું છે કે આ જે અવળ શૃંગાર બતાવ્યા છે ને, ભસ્મ, ત્રિપુંડ, નાગ, વીછી, ભૂત, આ બધા જે શૃંગાર બતાવ્યા છે ને એ બીજું કોઈ નથી, ત્રિલોકીનો નાથ ત્રિપુરારી એવો ભોળિયો નાથ છે, એ તમારી દીકરીનો ઘરવાળો બનશે, એનો વર બનશે, તમારી દીકરીનું પાણી ગ્રહણ એના હાથમાં થશે. એક તરફ આનંદ, બીજી તરફ દુઃખ, કે હારું ગુફામાં રહે, ઘર પરિવાર તો કંઈ મળે જ નહીં, ઘર જેણે વસાવ્યું નથી એ મારી દીકરીને લઈ જશે તો ખવડાવશે શું? મા બાપને ચિંતા થઈ છે. અને તે સમયે નાનકડી એવી એ દીકરી મા પાર્વતીએ મા બાપને કીધું છે, માતા પિતાને, માતારામ પિતારામ ચિંતા ન કરશો, મહાદેવ છે, દેવોના દેવ છે, મેં મનથી એમને પતિ માન્યા છે, મારો આગલો જન્મ પણ એમનો હતો અને આ જન્મ પણ એમને માટે જ છે, મેં મનથી એમને વર માન્યા છે. શિવજી પોતાની જાન લઈને આવ્યા છે ને એ જાનનું જો વર્ણન કરવા જઈએ ને તો એટલો આનંદ થાય, પણ એવો સમય ના મળે આપણાને. અને એક દિવસ આજે લગ્ન પત્યા છે, શિવજી જાન લઈને આવ્યા છે. મેનાને તો બહુ તકલીફ થઈ છે, પણ છેલ્લે જતા શિવજીએ પોતાનો સોળે શણગાર વાળું સ્વરૂપ બતાવ્યું.